અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના રાણીપમાં ગત મોડી રાત્રે માધુપુરા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલે અકસ્માત સર્જ્યો હતો. બકરા મંડી પાસે નશાની હાલતમાં 5થી વધુ વાહનોને અડફેટે લીધા હતા, જેમાં 3 લોકો ઈજાગ્રસ્ત થતા તેમને સિવિલમાં દાખલ કરાયા હતા, જેમાંથી એકની હાલત ગંભીર છે. વેગનારના ચાલકે વાહનોને અડફેટે લીધા બાદ કાર દિવાલમાં ઘુસાડી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને નંબર પ્લેટ વગરની ગાડીથી નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હોવાથી કોન્સ્ટેબલ યુવરાજસિંહને સ્થાનિક લોકોએ નીચે ઉતારી મેથી પાક ચખાડ્યો હતો. ત્યારે યુવરાજસિંહ પોતે પોલીસકર્મી હોવાથી લોકોને જોઈ લઈશ તેવી ધમકી આપતો હતો, જે બાદ આરોપી ગાડી મૂકી સ્થળ પરથી નાસી ગયો. ahmedabadના રાણીપમાં બકરા મંડી પાસે ગત મોડી રાત્રે પોલીસકર્મી અકસ્માત સર્જ્યો હતો. 5થી વધુ વાહનોને અડફેટે લીધા હતા અને તે બાદ સ્થળ પરથી નાસી ગયો હતો. પૂરપાટ ઝડપે ગાડીથી વાહનોને ટક્કર મારી હતી, જેમાં 3 લોકો ઇજાગ્રસ્ત હતા, જેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો યુવરાજસિંહ જોરાવરસિંહ નામનો પોલીસ કર્મચારી સેન્ટ્રલ જેલ તરફથી પૂરપાટ ઝડપે ગાડી લઈને આવી રહ્યો હતો. રાણીપ પાસે આવતા તેણે વાહનોને અડફેટે લીધા, જેના કારણે એક બાઇક ચાલક અને મહિલાને ઈજા પહોંચી. અકસ્માત થતાં પોલીસ કર્મચારી ગાડી મૂકીને ત્યાંથી નાસી ગયો હતો. અકસ્માત થતાં આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણ થતાં ટ્રાફિક પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ગાડી નંબરના આધારે તપાસ શરૂ કરી. અકસ્માત કરનાર police constable Yuvrajsinh Vaghela Ranip police લાઇનમાં રહે છે અને માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.